Jamnagar ની જીજી હોસ્પિટલ જ્યાં રખડતા શ્વાનોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હોસ્પિટલની લોબીમાં ચાર શ્વાનો બાખડ્યા હોવાનો વીડિયો વાયરલ. જીજી હોસ્પિટલની ફરી ગંભીર બેદરકારી, આ શ્વાન નહીં બીમાર પ્રશાસન કહી શકાય. જામનગરની જીજી હોસ્પિટલ રખડતા શ્વાન માટે ઘર બની ગઈ હોય એવું લાગે છે. આ હોસ્પિટલ શ્વાનોની છે કે માણસોની એ જ નથી સમજાતું, કારણ કે કોઈ જોવાવાળું જ નથી, કોઈ સિક્યુરિટી ગાર્ડ કે કોઈ જ નહીં. અહીંયા લોકો બીમાર હોય એ દવા કરાવવા આવતા હોય, પણ અહીંયા તો શ્વાન કરડવાનો ચોખ્ખો ભય, કારણ કે લોબીમાં સરસ મજાના શ્વાનો ઝઘડો કરી રહ્યા છે, બાખડી રહ્યા છે, જોવાવાળું કોઈ જ નથી અને કાઢવાવાળું કોઈ નથી. વિચારો કે અહીંયા કોઈ પેશન્ટ બીમાર હોય આવે અને આ વિફરેલા શ્વાન એને બચકા ભરી લે તો એ દર્દી હોય એના કરતાં પણ કદાચ વધારે બીમાર પડી જાય. જુઓ કઈ રીતે શ્વાનો એકબીજા સાથે બાખડી રહ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ. રવિ, અહીંયા હોસ્પિટલમાં કોઈ જોવાવાળું જ નથી કે શું? કારણ કે અહીંયા તો મન ફાવે એમ શ્વાન આટા મારે છે.
પૂનમ, જામનગરની જીજી હોસ્પિટલ છે તે સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે અને આ ઘટના છે તે જામનગર જીજી હોસ્પિટલમાં પ્રથમ વખત સામે નથી આવી. આ અગાઉ પણ અહીં ગાય, ખૂટિયા અને શ્વાનો છે તે આંટાફેરા કરતા હોવાના દ્રશ્યો છે તે કેમેરામાં કેદ થયા છે. મહત્વની વાત એ છે કે જ્યારે શહેરમાં કે ગ્રામીણ વિસ્તારોમાં ક્યારેય કોઈને શ્વાન કરડે તો તે તેની સારવાર માટે એના ઇન્જેક્શન લગાવવા માટે સરકારી હોસ્પિટલ પહોંચતા હોય છે, પરંતુ સરકારી હોસ્પિટલ પહોંચ્યા પછી પણ તેવી સ્થિતિ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે અધિકારીઓનો, હોસ્પિટલ પ્રશાસનનો એવો દાવો છે કે હોસ્પિટલના ગેટ છે, એન્ટ્રી અને એક્ઝિટના ગેટ છે તે વધુ હોવાના કારણે છે તે શ્વાનો અને અન્ય પશુઓ છે તે ક્યારેક અંદર ઘૂસતા હોય છે. જી.
રવિ, આભાર આપનો તમામ માહિતી બદલ.